ચાલો, ભાવનગર યુનિવર્સિટીમાં થયેલા એક ગંભીર વિવાદ વિશે જાણીએ. અહીં બે સિનિયર અધિકારીઓ વચ્ચે કાગળ પરની વાત મારામારી સુધી પહોંચી, જેણે આખા કેમ્પસને ચોંકાવી દીધું. પણ સવાલ એ છે કે શિક્ષણના ધામમાં આવી ઘટના બની કેવી રીતે? ચાલો, આના મૂળમાં જઈએ. આ વિવાદના કેન્દ્રમાં બે મુખ્ય વ્યક્તિઓ હતી. એક તરફ લાઈફ સાયન્સના હેડ અને બીજી તરફ કુલપતિના પીએ. આ આખા ઝઘડાનું મૂળ હતું એક આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન. આ કોન્ફરન્સ માટે કુલ બજેટ હતું લગભગ ત્રણ પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયા. જેમાંથી દોઢ લાખ યુનિવર્સિટી આપવાની હતી, બાકીની રકમ અન્ય સોર્સમાંથી ભેગી કરવાની હતી. આ કોઈ નાની કોન્ફરન્સ ન હતી. આમાં ચાર અલગ અલગ દેશોના લોકો ભાગ લેવાના હતા. પ્લાન તો બધો તૈયાર હતો, પણ પ્રોબ્લેમ હતો પ્રક્રિયામાં. મંજૂરીમાં ખૂબ જ મોડું થઈ રહ્યું હતું. ડોક્ટર ગોહિલને તો ત્યાં સુધી કહ્યું કે અહીંનું તંત્ર ફૂટબોલ જેવું છે, ફાઇલો અહીંથી ત્યાં ધક્કા ખાય છે. અને બસ, આ જ વિલંબને લઈને થયેલી દલીલ મારામારીમાં ફેરવાઈ ગઈ. મારામારી પછીની સ્થિતિ જુઓ. ડોક્ટર ગોહિલને ચહેરા પર ઈજા થઈ, તો જોશીભાઈનો શર્ટ ફાટી ગયો. ડોક્ટર ગોહિલનો દાવો છે કે તેઓ માત્ર પૂછપરછ કરવા ગયા હતા અને તેમના પર હુમલો થયો, પછી બચાવ કરવો પડ્યો. તો બીજી તરફ કુલપતિએ કહ્યું કે આ એક ગેરસમજ હતી, પોલીસ કેસ ના થાય એટલે સમાધાનની કોશિશ ચાલી રહી છે. પણ આ ઘટના અને સિસ્ટમથી નારાજ થઈને ડોક્ટર ગોહિલે એક મોટો નિર્ણય લીધો. એમણે એક નહીં પણ ત્રણ ત્રણ મહત્વના પદો પરથી રાજીનામું આપી દીધું: HOD, એનએસએસ કોઓર્ડિનેટર અને હોસ્ટેલ રેક્ટર. અને જતા જતા એમણે એક ગંભીર સવાલ ઉઠાવ્યો: જો પ્રોફેસરોની આવી હાલત હોય તો વિદ્યાર્થીઓની શું થતી હશે? આખી ઘટના એક મોટો સવાલ ઊભો કરે છે: શૈક્ષણિક સંસ્થાઓના વહીવટમાં અંદરખાને કેવા દબાણ હોય છે?